સાબર ડેરીના પશુપાલકો અને નિયામક મંડળ વચ્ચે ભાવફેર બાબતે શરૂ થયેલો વિવાદ ધીરે ધીરે શાંત થતો હોય તેવું લાગવા માંડ્યું છે એક તરફ પશુપાલકો દૂધના સંગ્રહ મુદ્દે વિમાસણ અનુભવી રહ્યા હોવાનું કેટલાક વિસ્તારોમાં દેખાઈ રહ્યું છે અને નાના પશુપાલકો આર્થિક ભીસ પણ અનુભવી રહ્યા હોય તેવું સ્પષ્ટ થઈ રહ્યું છે ત્યારે બિલોડા તાલુકાની દૂધ મંડળીઓમાં દૂધ લેવાનું શરૂ કરી દેતા આ આંદોલન કદાચ બે ભાગમાં વહેંચાઈ જાય તેવી સ્થિતિ દેખાઈ રહી છે ગજગ્રાહર સાબિત થઈ જ રહ્યો છે અને સાથે દૂધ ઉત્પાદકો માટે પણ નુકસાનકારક બની રહ્યું છે આ સંજોગોમાં અરવલ્લી જિલ્લાના ભીલોડા તાલુકાની નારણપુર અને ખોડંબા સહિતની મોટા ભાગની દૂધ મંડળીઓમાં દૂધ લેવાનું શરૂ કરી દેવાની ફરજ પડી રહી છે સતત બગડતા દૂધના પગલે પશુપાલકો દૂધ ભરાવવા મજબૂર બન્યા હોય તેવું લાગી રહ્યું છે દૂધ ઉત્પાદકો વધુ ભાવફેરની માંગ યથાવત રાખી આર્થિક મુશ્કેલી અનુભવવી પડે અને પશુની ભાવ ખર્ચને પહોંચી વળવા દૂધ ભરાવવા મજબૂર બન્યા હોય તેવું લાગી રહ્યું છે જે પેલા નવ પોઈન્ટ સાહીઠ પ્રતિ લખી આપવામાં આવ્યો હતો એ બધા એ નવ નવસો પંચાણું પ્રમાણે કરી આપવામાં આવ્યો છે તમને આ જે ભાવ વધારો છે ટકાવારીમાં બતાવવામાં આવે તો પણ એના કોઈ ખેડૂતો છે નહીં ખેડૂતો મેસે આઠમું નવમું પાસ હોય છે અને વધારે ભણેલો હોય તો દોરો ના રાખતો હોય બરાબર એટલે આ છે ટકાવારીમાં બતાવવામાં તો વધારે અનુકૂળ આવે અને અગાઉ અગાઉ પણ વધારે મળેલા છે કારણ કે હું પાંચ વર્ષથી ચેરમેન છું એ દરેક વધારા ટકાવારીમાં જ બતાવવામાં આવતા જેઠા ભાઈ વખતે પણ આ વખતે આ કિલો પ્રતિ કિલો ફેટના ભાવે જે બતાવવામાં આવે છે એ ખેડૂતોને તો કંઈ સમજણ પડતી જ નહીં છતાં બીજો વિકલ્પ ન હોવાના કારણે કાલથી પશુપાલકો લાચાર છું દૂધ ભરાઈ રહ્યા હાલમાં પ્રવીણભાઈ રહેભાઈ છે હું નારાયણપુર દૂધ મંડળીમાં દૂધ ભરાવું છું અને અમારી પશુપાલકોની એવી માગણી હતી કે અમારી વીસ ટકા વધારો સાબરડેરી ચૂકવા એવી માગણી હતી પણ એ માગણી હજી પૂરી નહીં થઈ એના માટે અમે વિરોધ કરીએ છીએ અને હાલ દૂધ ભરાવા કેમ પહોંચે છે હાલ વિરોધ કરીએ છીએ પણ અમારા જે દૂધ પર આવા ઘેરે રાખવા માટે અમને તકલીફ થાય છે એટલા માટે દૂધ ભરાવા આવે છે બામણીયા શશિકાંતભાઈ બાલાભાઈ હું નારણપુર મંદિરમાં દૂધ ભરાવું છું પણ જે દૂધ ભરાઈએ છે સાહેબ એ અમને વધારો ઓછો મળ્યો છે એના માટે અમે નારાજ છીએ જો સાબર ડેરી થોડો વધારો વ્યવસ્થિત અમને આપો તો અમને દૂધ ભરાવવાની બહુ મજા આવે અને અમે પશુપાલકો ઉપર જ જીવીએ છીએ અને વધારો મળે તો સારું રહે આજે તમે દૂધ ભરાવા આવ્યા છો આજે અમે દૂધ ભરાવાઈએ આવ્યા છીએ આજે અમે બંધ કર્યું નથી